સુરેન્દ્રનગરમાં મેળાના ગ્રાઉન્ડને લઈને એબીવીપીમાં ભારે આક્રોશ જોવા મળ્યો, કારણ કે મેળાના સ્થળમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને આ તરફ કોલેજ ગ્રાઉન્ડમાં જે મેળો યોજાઈ રહ્યો છે ત્યારે આ મેળાના ગ્રાઉન્ડનો ફેરફાર કરવાની માંગ એબીવીપી તરફથી સતત કરવામાં આવી રહી છે. લોકમેળાના કારણે અભ્યાસ પર અસર પહોંચશે અને મેળાનું સ્થળ બદલવા માટે કોલેજ અને મનપાને આ અંગે રજૂઆત કરવામાં આવી છે. મેળાના સ્થળમાં ફેરફાર કરવા માટેની માંગ આજે કરવામાં આવી છે. એબીવીપી તરફથી એમપી શાહ કોમર્સ કોલેજના ગ્રાઉન્ડમાં આ લોકમેળો યોજાવાનો છે. કે મેળાના સ્થળમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને આ તરફ કોલેજ ગ્રાઉન્ડમાં જે મેળો યોજાઈ રહ્યો છે ત્યારે આ મેળાના ગ્રાઉન્ડનો ફેરફાર કરવાની માંગ એબીવીપી તરફથી સતત કરવામાં આવી રહી છે. લોકમેળાના કારણે અભ્યાસ પર અસર પહોંચશે અને મેળાનું સ્થળ બદલવા માટે કોલેજ અને મનપાને આ અંગે રજૂઆત કરવામાં આવી છે. મેળાના સ્થળમાં ફેરફાર કરવા માટેની માંગ આજે કરવામાં આવી છે. એબીવીપી તરફથી એમપી શાહ કોમર્સ કોલેજના ગ્રાઉન્ડમાં આ લોકમેળો યોજાવાનો છે.